વર્ષ બે હજાર ઓગણીસમાં વરાછાના માતાવાડી વિઠ્ઠલનગર સોસાયટી પાસે જાહેરમાં છરા વડે હુમલો કરી હત્યા કરવાના ગુનામાં ઝડપાયા બાદ વચગાળાના જામીન પરથી ફરાર થયેલા આરોપીને યુપી ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉત્તર પ્રદેશ ખાતે જઈ ત્યાંથી વરાછા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં ઝડપાયા બાદ વચગાળાના જામીન મેળવી ફરાર થયેલા હત્યારા એવા મનીષ ઉર્ફે મન્યો બોરાડ કણબી પટેલને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મુખ્ય આરોપી ભરત બાંભણિયાની પત્નીને મૃતક દિનેશ વાળા સાથે આડા સંબંધ હોય તેની શંકામાં મુખ્ય આરોપી ભરત અને તેના મિત્રો મનીષ ઉર્ફે મન્યો બોરાડ તથા રવિ ઉર્ફે સતવારે સાથે મળી વરાછા માતાવાડી વિઠ્ઠલનગર સોસાયટીના ન્યૂ કૈલાસ બંગાળી મીઠાઈવાળાની દુકાન સામે જ દિનેશ વાળા પર છરા વડે હુમલો કરી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. જોકે પાછળથી પોલીસે તમામને ઝડપી પાડ્યા હતા, તેમાં પોતે વચગાળાના જામીન મેળવી ભાગી છૂટ્યો હતો. તો crime બ્રાન્ચે આરોપીનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.